રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં કાગવડ ગામ પાસે આવેલું ખોડલધામ મંદિર, જે લાખો ભક્તોની આસ્થાનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. રોજબરોજ હજારો લોકો ખોડલધામ મંદિરની મુલાકાતે આવતા હોય છે, પરંતુ આજે આપણે ખોડલધામ મંદિરની શા માટે વાત કરી રહ્યા છીએ? કારણ કે અહીંયા એક ખૂબ મોટો પ્રશ્ન ફરી ઊભો થયો છે કે શું વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીનું પુનરાવર્તન વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં થવા જઈ રહ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. રાજકીય અને સામાજિક વર્તુળોમાં આજકાલ રાજકારણીઓ દ્વારા ખોડલધામની મુલાકાત લેવાનું ખાસ મહત્વ વધી રહ્યું છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ વારંવાર ખોડલધામ મંદિરના દર્શન માટે આવી રહ્યા છે. હવે આ મુલાકાતોને ધાર્મિક શ્રદ્ધા વિષય તરીકે રજૂ કરવામાં આવે છે, પરંતુ રાજકીય નિરીક્ષકો માને છે કે તેમની પાછળ હંમેશાથી ઊંડા રાજકીય સૂરો રહેલા હોય છે. નિરીક્ષકો માને છે કે ભવિષ્યના નેતાઓ પણ સમુદાય સાથે સરકારના સંકલનને મજબૂત બનાવવા માટે ખોડલધામની વારંવાર મુલાકાત લેશે અને ખાસ કરીને બંધારણે યોજાતી બેઠકો મહત્વપૂર્ણ રાજકીય સંકેતો આપે છે, કારણ કે આ બંધ બારણે જે બેઠકો યોજાય છે તે રાજકારણમાં આગળના સંકેતો આપી રહી છે. સમુદાયના નેતાઓ, ટ્રસ્ટીઓ અને રાજકીય પ્રતિનિધિઓ વચ્ચેની આવી ક્રિયા પ્રતિક્રિયાઓ એ ભવિષ્યના રાજકીય ગતિશીલતા પર ખાસી એવી અસર કરતા હોય છે. પાટીદાર સમાજ સાથેના સંબંધો એ ગુજરાતના રાજકારણમાં એક મુખ્ય પરિબળ છે અને તેથી જ ખોડલધામ જેવા ધાર્મિક સ્થળે એ માત્ર ધાર્મિક કેન્દ્રોએ જ નહીં પરંતુ રાજકીય વ્યૂહરચના માટે પણ મહત્વપૂર્ણ પ્લેટફોર્મ સાબિત થઈ રહ્યું છે. અને તેથી જ રાજકારણીઓ દ્વારા આવી મુલાકાતો અથવા તો બેઠકો ફક્ત દેખાડો જ નહીં પરંતુ હંમેશાથી રાજ્યની રાજનીતિની દિશા અને સામાજિક સમીકરણો પર નોંધપાત્ર અસર પાડે છે. અત્યાર સુધીમાં એક બે નહીં પરંતુ ઘણા એવા નેતાઓ છે જેમણે ખોડલધામની મુલાકાત લીધી છે. જેની વિગતે વાત કરીએ તો વર્ષ બે હજાર પંદરથી વર્ષ બે હજાર વીસ સુધીમાં જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું, આ દરમિયાન આંદોલનના જે નેતાઓ છે હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા કે પછી દિનેશ બાંભરિયા અવારનવાર ખોડલધામની મુલાકાતે આવતા હતા અને મુલાકાત દરમિયાન તેઓ નરેશભાઈ સાથેની બંધ બારણે બેઠક કરતા હતા અને આ બેઠકમાં તેઓ આંદોલનની રાજકારણી કે રાજનીતિ છે તે ઘડતા હતા. ત્યારબાદ વાત કરીએ વર્ષ બે હજાર બાવીસની તો ગુજરાતની વિધાનસભાની ચૂંટણી દરમિયાન સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના ઘણા આગેવાનોને ટિકિટ અપાવવાથી લઈને જીતાડવા સુધીની કામગીરીમાં ખોડલધામનો મહત્વનો ભાગ ભજવ્યો છે. જીતાડવા સુધીમાં ખોડલધામનો મુખ્ય ફાળો રહ્યો છે. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી દરમિયાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાથી લઈને પરસોત્તમ રૂપાલા સહિતના દિગ્ગજ નેતાઓએ પણ ખોડલધામની મુલાકાત લીધી હતી અને નરેશભાઈ સાથે બંધ બારણે બેઠકો કરી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન દરમિયાન પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ વર્ચ્યુઅલ રીતે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે અન્ય પણ સરકારી મંત્રીઓ છે તે ખોડલધામ ખાતે હાજર રહ્યા હતા. જો વાત કરીએ વર્ષ બે હજાર પચીસની, એટલે કે આ વર્ષની, તો આ વર્ષે હમણાં જ થોડા સમય પહેલા જ ધારાસભ્ય બનેલા આપના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ ખોડલધામની મુલાકાત લીધી હતી અને નરેશભાઈ સાથે મીટિંગ કરી હતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલના ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે પણ ખોડલધામની મુલાકાત લીધી અને મીટિંગ કરી. આટલું જ નહીં, હમણાં થોડા સમય પહેલા જ ગુજરાત પ્રદેશના કોંગ્રેસ સમિતિએ ખોડલધામની મુલાકાત લીધી હતી અને નરેશભાઈ સાથે બેઠક કરી હતી. હવે આ વખતે એટલે કે હમણાં જ તે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ખોડલધામની મુલાકાત લીધી અને નરેશભાઈ સાથે છે તે મીટિંગ કરી. હવે આ બેઠકોમાં કઈ રાજનીતિઓના દાવપેચ લગાડવામાં આવી રહ્યા છે તે ખબર નથી, કયા નવા પાસાઓ પર ચર્ચા થઈ રહી છે તે પણ હજી જાણવા નથી મળ્યું, પરંતુ આ ખૂબ મોટો પ્રશ્ન છે. હવે આ બાબત પર તમારું શું કહેવું છે તે તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવજો. આજના રિપોર્ટમાં માત્ર આટલું જ. મળીએ છીએ નવા રિપોર્ટ સાથે, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.